અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલી જૂની બેંક ઓફ બરોડા પાસે કચરાપેટીમાં આગ લાગતા સ્થાનિક લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે આ કચરાપેટીમાં આગ કોણે લગાડી તેવા સવાલો ઊભા થવા પામ્યા છે. ધોળકા ખાતે જૂની બેંક ઓફ બરોડા પાસે રોડની સાઈડે લોકો કચરો નાખી જાય છે. આથી અહીં વ્યાપક ગંદકી ફેલાય છે. અહીં કચરાપેટી પણ મૂકવામાં આવી છે, પરંતુ સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ઉકરડામાંથી નિયમિત કચરો ઉપાડવામાં આવતો નથી. ત્યારે ગતરોજ રવિવારે બપોરના આશરે 12 વાગ્યાથી અહીં મૂકવામાં આવેલી કચરાપેટીમાં કોઈ અજાણ્યા ઇસમે કચરો બાળવા આગ લગાડી હતી. મોટા પાયે ધુમાડો નીકળતા સ્થાનિક રહીશો, દુકાનદારોને અહીંથી પસાર થતા રાહદારીઓને, વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. આ બનાવની જાણ થતાં કચરાપેટીમાં લાગેલી આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી હતી. પાણીનો મારો ચલાવ્યા છતાં ધુમાડો નીકળતો રહ્યો. ત્યારે ધોળકા નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસના આગેવાન મુનાફભાઈ રાધનપુરીએ માંગણી કરી છે કે જૂની બેંક ઓફ બરોડા પાસેથી દરરોજ કચરો ઉપાડવામાં આવે અને રવિવારે સફાઈ કામદારો સફાઈ માટે આવતા નથી, તેમને વૈકલ્પિક રજાઓ ઉઠાવી ગોઠવીને રવિવારે પણ ગામમાં સફાઈ કામ કરાવવું જોઈએ.
બોલો.
જૂની નગરપાલિકા પાસે જો આ પરિસ્થિતિ છે ગંદકીની, અને એમાં પણ પ્રજા પર પડતામાં પાટું તરીકે સવારથી કોઈ વ્યક્તિએ આ ડબ્બાની અંદર આગ સળગાવી અને આની અંદર જે કચરો છે એ બાળવાનો એ પ્રયત્ન કર્યો. અત્યાર સુધી આગ વધુને વધુ પ્રસરી છે. ફાયર બ્રિગેડવાળા પણ આવીને જોઈ ગયા, પણ એ આગ ઓલવાતી નથી. હવે રાતનો સમય છે અને કચરો એટલો બધો અંદર છે, જેટલો અંદર છે એટલો બહાર છે. હવે આ આખી રાતમાં આ આગ રહે અને આજુબાજુ બહાર પ્રસરે તો આગ આની જવાબદારી કોની હોય? નગરપાલિકા આની નોંધ લે. આજે રવિવારનો દિવસ છે, રજાનો દિવસ હોય, એનો મતલબ એ નથી કે નગરપાલિકાના કર્મચારીઓ ધોળકા શહેરની મુલાકાત ના લે. એટલે અમારી તો વિનંતી છે કે તાત્કાલિક નગરપાલિકાવાળા આની નોંધ લઈ અને તાત્કાલિક આગ ઓલવે, આગ ઓલવવાનું કામ કરે, એ અમારી નમ્ર વિનંતી છે. Thank you.
Idris Sheikh સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.